નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શ્રી સંજય કુમાર એસ ગાંધી સપ્ટેમ્બર 1996થી આ શાળામાં, શ્રી જે.એ. સંઘવી શાળામાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અંગ્રેજી વિષયમાં સવેતન ફરજ નિભાવું છું. મારા શૈક્ષણિક કાર્યકાળ દરમિયાન 26 વર્ષ દરમિયાન અનેક વિદ્યાર્થીઓએ તેમની કારકિર્દીના પુષ્પને ખૂબ ખીલવ્યું છે. આ શાળાની મર્યાદિત ભૌતિક સુવિધાઓની વચ્ચે પણ મને કહેતા સવિશેષ ગર્વ થાય છે કે અમારો વિદ્યાર્થી રાજુલાની અલ્ટ્રાટેકથી લઈ અને મુંબઈની બિગ કોર્પોરેટ કંપનીમાં સીઈઓ તરીકે ગર્વભેર ફરજ બજાવે છે. આ શાળાએ એના શિક્ષકોએ મા જનનીના હૃદયપૂર્વક બાળકોમાં કેવળ સંસ્કારોનું સિંચન નથી કર્યું, પરંતુ એમનામાં શિક્ષણની ભૂખ જગાડી છે. એમને જીવનમાં આગળ વધવા માટેનો આત્મવિશ્વાસ પૂરવાનું ભગીરથ કાર્ય કર્યું છે અને નિરંતર કરતા આવ્યા છે. આપ સૌ ભૂતપૂર્વ અને વર્તમાન વિદ્યાર્થી મિત્રોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે આ સંસ્થા આપને પુકારી રહી છે, આપ આવો, હૃદયથી આવકારીએ છીએ. 17/12/2023 રવિવાર, સમય બપોરે 3 કલાકથી આપ સૌને મોજ આવે ત્યાં સુધી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.